vadodara શહેરના જેતલપુર રોડ પર અંબિકા મિલ ચાલીના રહેવાસીઓએ પીવાના પાણીની ગંભીર સમસ્યાથી ત્રસ્ત થઈને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મતદાન નહીં કરવાનો મક્કમ નિર્ણય કર્યો છે. vadodara શહેરના જેતલપુર રોડ પર આવેલી અંબિકા મિલ ચાલીના રહેવાસીઓ છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં ન આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, જેને લઈને આ વર્ષે યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ વિસ્તારના મતદારોએ પાણીની સમસ્યાનો ઉકેલ ન આવે ત્યાં સુધી મતદાન નહીં કરવાનો મક્કમ નિર્ણય લીધો છે. અંબિકા મિલ ચાલીના રહેવાસીઓનું કહેવું છે કે તેમને નિયમિત અને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળતું નથી. ક્યારેક તો અઠવાડિયાઓ સુધીને પણ પાણી આવતું નથી, જેના કારણે તેમને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પરિણામે મહિલાઓ અને વૃદ્ધોને દૂરથી પાણી ભરી લાવવાની ફરજ પડે છે. વારંવારની ફરિયાદો અને આવેદનપત્રો આપ્યા હોવા છતાં સ્થાનિક તંત્ર દ્વારા આ સમસ્યાને ગંભીરતાથી લેવામાં આવી નથી.
અહીંયા છે અઠવાડિયાથી પાણી આવતું નથી અને એના પહેલાં બી આવતું હતું તો ગટારનું નકરી વાસ મારે છે. અમે રોજના 40-40 રૂપિયાના જગ લાવીને પીએ છીએ. અમારી બધી ફેમિલી છે, 8-8 9-9 જણ છે અમારા ઘરમાં. રોજે બંબો આવે છે, આ 12 વાગે આવે, 5 વાગે આવે, બધા કામ ધંધે જાય છે અને કોઈ જવાબ આપતા નથી. પાણી પુરવઠાવાળાને ફોન કરીએ છે તો કરીએ છે, કરીએ છે, ચાલુ બી કામ ચાલે છે, કામ ચાલે છે. કેટલા દિવસથી અમે પાણી વગર છે. ઠીક ટાઈમ એ જ કહું છું, કોઈ 12 વાગે આવે છે, કોઈ દિવસ 5 વાગે આવે છે, કોઈ દિવસ આવતું પણ નથી.
નાના બાળકો છે, તકલીફ પડે છે?
નાના નાના બાળકો છે, ગંદુ પાણી આવે છે, બીમાર બીમાર પડી જાય તો જવાબદારી કોની? આ વખતે ના આપવાનો જ નહીં. પાણીની સમસ્યા નહીં તો શું વોટ આપવાનો છે?
ચૂંટણી સમયે મોટા મોટા વાયદા કરનારા નેતાઓ પણ ચૂંટણી જીત્યા પછી આ વિસ્તારની મુલાકાત લેવાનું પણ ટાળે છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે નિરાશા અને ગુસ્સો જોવા મળી રહ્યો છે. ત્યારે જ્યાં સુધી તેમને પીવાના પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ નહીં મળે ત્યાં સુધી તેમણે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પોતાના મતાધિકારનો ઉપયોગ નહીં કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ નિર્ણય સ્થાનિક તંત્ર માટે એક કડક સંદેશ છે. જો ચૂંટાયેલા પ્રતિનિધિઓ લોકોની સમસ્યાઓને અવગણશે તો તેમને ચૂંટણીમાં તેના પરિણામો ભોગવવા પડશે.
આ અંબિકા મિલની ચાલી છે.
અને પાણીની સમસ્યા કેટલા સમયથી છે?
આજે અઠવાડિયાથી સમસ્યા છે પાણીની સાહેબ. કોઈએ નથી અહીં જોવા આવતું. ફોન કરીએ છીએ તો ફોન નથી ઉપાડતા પાણીવાળાઓ.
બરાબર. તો આવી રીતે તમારે પાણી ભરવું પડે?
અમારે આવી રીતે ટેન્કર બિન ટાઈમની આવે, અમારે કામ કરવા નહીં જવાનું કંઈ?
બરાબર.
અમે કામ કરવાનું છોડી દઈએ તો અમે ખાઈએ શું? પછી ઘરમાં લાઈન આપીને એમનો અરજ શું છે? અને અમે ઉંમરવાળા બધા ટેન્કરેથી પાણી કેટલું ભરાય એમાંથી કહો? ચૂંટણી હોય તો વોટ માંગવા હાથ જોડવા આવે છે 10-10 વખત. હવે તો વોટ બી નહીં આપીએ. ભાજપ વાળા આવે, congress વાળા આવે, પાણીની સમસ્યા નહીં ઉકલે ત્યાં સુધી વોટ કોઈને નહીં મળે.
પાણીની બહુ તકલીફ છે અને પાણી આવતું નથી. અમાર જેવા કઈ ભરવા જઈએ? વોટ લેવા આવે તો અમે જલ્દી વોટ આલવા જઈએ, તો એ પ્રમાણે અમને સવલત કરી આલવી જોઈએ ને. હા, તો સવલત તો થતી નહીં. પહેલે એવું કે હા અમે કરી આલીએ, અમે કરી આલીએ, ફરી કોઈ આવતો જ નહીં જોવા માટે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.